જુનાગઢ ખાતે યોજાયેલ સ્ટેટ સ્કેટિંગ સ્પર્ધામાં ભાવનગરના ગણેશ ક્રીડા મંડળના બાળકોએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો. જુનાગઢ ખાતે સ્ટેટ સ્કેટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસનું આયોજન રોયલ સ્કેટિંગ સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગરના ત્યાસી બાળકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં ચાર વર્ષથી લઈ સોળ વર્ષ સુધીના સ્પર્ધકો જોડાયા હતા, જેમાં ભાવનગરના ગણેશ ક્રીડા મંડળના બાળકોએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો અને તેમણે વિવિધ મેડલો જીત્યા હતા. આ સ્પર્ધામાં પ્રથમ ટ્રોફી જીતી બાળકોએ ઉત્સાહભેર ગણેશ ક્રીડા મંડળનું નામ રોશન કર્યું હતું.
હું પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ, ભાવનગર. તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અ, જુનાગઢ ખાતે રોલર સ્કેટિંગ સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા ઓપન ગુજરાત રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવેલું, જેમાં રાજકોટ, ભાવનગર, જામનગર, જુનાગઢ, પોરબંદર સહિતના અન્ય ઘણા શહેરોના બાળકોએ આ સ્ટેટ કોમ્પિટિશનમાં ભાગ લે લીધેલો હતો, જેમાં ટોટલ ચારસો અઠ્યાવીસ બાળકો હતા. એમાંથી આપણા ભાવનગરના લાયન્સ સ્કેટિંગ ક્લબ, ગણેશ ક્રીડા મંડળ ભાવનગરના ટોટલ ત્યાસી બાળકોએ, એટી થ્રી બાળકોએ ભાગ લઈ અને સારામાં સારું અ, પ્રદર્શન કરી, સારા મેડલો પાડી અને ઓલ ગુજરાત ફર્સ્ટ ટ્રોફી જીતી અને આપણા ભાવ- ભાવેણાનું નામ અ, સ્ટેટ કોમ્પિટિશનમાં ઉજ્જવળ કર્યું છે. અ, આપણા ગણેશ ક્રીડા મંડળ ખાતે દરરોજ સાંજે સાડા સાતથી સાડા આઠ દરમિયાન આ બાળકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેમના વાલીઓ પણ આ અ, બાળકો પાછળ ખૂબ મહેનત કરી રહ્યા છે. તેનું આ અ, આ કોમ્પિટિશનમાં ફળ મળેલ છે.